નમસ્કાર, હું છું ભરત પટેલ અને તમે જોઈ રહ્યા છો one touch education channel. આજે આપણે મધ્યવર્તી સ્થિતિના જે ત્રણ માપ છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, તેના વિશે ચર્ચા કરવાની છે. આ મિત્રો ધોરણ દસની અંદર પણ આંકડાશાસ્ત્રનો જે એક પાઠ આવે છે ગણિતમાં, તેમાં પણ પૂછાય છે. સાથે સાથે ધોરણ બારની અંદર ભૂગોળ વિષયની અંદર પણ મધ્યક, મધ્યસ્થ અને બહુલક પૂછાતા હોય છે. ધોરણ બારની વાત કરીએ તો એમાં ભૂગોળ વિષયની અંદર આ ત્રણ ગુણનો એક પ્રશ્ન પૂછાય છે. જો તમે ધોરણ બારની પરીક્ષા આપવાના હો તો પ્લીઝ મહેરબાની કરી આ વિડીયોને પૂરેપૂરો જોજો અને જેથી કરી તમે ત્રણ ગુણ મેળવી શકો. તો ચાલો, તમારો સમય ન બગાડતો શરૂ કરીએ મધ્યક, મધ્યસ્થ અને બહુલક. તો પહેલાં છે મધ્યક. તો મધ્યક એ શું છે? તો કે માહિતીના બધા અવલોકનોના સરવાળો કરીને તે સરવાળાને અવલોકનની કુલ સંખ્યા વડે ભાગવાથી જે મૂલ્ય મળે છે તેને મધ્યક કહેવામાં આવે છે. હવે મધ્યકના સૂત્રની વાત કરીએ તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન, કે જે મધ્યકનું સૂત્ર છે. અને મધ્યક માટેની જે નિશાની વપરાય છે એ એક્સ બાર વપરાય છે. આ ખાસ યાદ રાખજો કે મધ્યક માટે કઈ નિશાની વપરાય છે, તો એક્સ બાર વપરાય છે. અને મધ્યકનું સૂત્ર શું છે? તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન. સિગ્મા એ શું બતાવે છે? તો સિગ્મા એ સરવાળો બતાવે છે કે આપેલા પ્રાપ્તાંકો વચ્ચે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. અને ભાગ્યા એન એટલે કે જેટલા પ્રાપ્તાંકો હોય એ બરાબર એન. તો કે એન એ પ્રાપ્તાંકોની સંખ્યા છે. ચાલો એક દાખલો ગણી અને આપણે વધારે સમજીએ. અહીંયા આપેલું છે કે નીચે આપેલી માહિતીનો મધ્યક શોધો. હવે માહિતી આપેલી છે બાણું, અઠ્યાસી, ઇઠોતેર, ત્રેસઠ, ઓગણસાઠ, એંસી અને છોતેર. તો હવે આપણે સૂત્રની મદદથી ગણી શકીએ કે મધ્યક બરાબર એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન. તો એક્સ બાર બરાબર લઈએ તો કે પછી લેવાના છે કે આપેલા પ્રાપ્તકોની સરવાળો એટલે કે સિગ્મા એક્સઆઈ. તો આપેલા પ્રાપ્તકોનો સરવાળો કરીએ તો બોણું પ્લસ અઠ્યાસી પ્લસ ઇઠોતેર પ્લસ ત્રેસઠ પ્લસ ઓગણસાઠ પ્લસ એંસી પ્લસ છોતેર ભાગ્યા સાત બરાબર એક્સ બાર બરાબર પાંચસો ને છત્રીસ ભાગ્યા સાત. તો એક્સ બાર બરાબર આવે છે છોતેર પોઈન્ટ સત્તાવન, એટલે કે મધ્યક બરાબર આવે છે સત્તાવન.
હવે જોઈએ મધ્યસ્થ. તો કે મધ્યસ્થ એટલે શું? તો કે મધ્યવર્તી સ્થિતિ માપવાની આ બીજી પદ્ધતિ છે. મધ્યમાં આવેલું માપ કે જેને મધ્યસ્થ કહેવામાં આવે છે અને મધ્યસ્થ માટે એમ સંજ્ઞા વપરાય છે. હવે મધ્યસ્થના સૂત્રની વાત કરીએ તો મધ્યસ્થના આમ તો બે સૂત્ર છે કે અવલોકનોની સંખ્યા એકી હોય ત્યારે પણ અલગ સૂત્ર છે અને અવલોકનોની સંખ્યા બેકી હોય ત્યારે પણ અલગ સૂત્રનો ઉપયોગ થાય છે. તો ચાલો જોઈએ કે અવલોકનોની સંખ્યા એકી હોય ત્યારે કયું સૂત્ર આવે છે? તો કે એમ બરાબર એન પ્લસ એક ભાગ્યા બે અને તેટલામાં પ્રાપ્તકોની કિંમત, એટલે કે એમ બરાબર એન વત્તા એક, એન બરાબર જેટલા પ્રાપ્તકો હોય તેટલી સંખ્યા પ્લસ એક કરવાનું ભાગ્યા બે, અને પછી જે જવાબ આવે એટલા નંબરના અવલોકનની કિંમતને મધ્યક કહેવામાં આવે છે. હવે અવલોકનોની સંખ્યા બેકી હોય ત્યારે તો કે એમ બરાબર એમના અવલોકનોનું મૂલ્ય પ્લસ એમ વત્તા એક અવલોકનોનું મૂલ્ય ભાગ્યા બે, કે જે જ્યારે પણ અવલોકનોની સંખ્યા બેકી હોય ત્યારે મધ્યકનો ઉપયોગ થાય છે. તો ચાલો જોઈએ દાખલા અને વધુ સમજ મેળવીએ. તો કે નીચે આપેલી માહિતીને આધારે મધ્યસ્થ શોધો. તો માહિતી આપેલી છે સિત્તેર, પંચોતેર, બોતેર, પાસઠ, એંસી, અડસઠ અને સડસઠ. હવે આપણે પ્રથમ તો આ પ્રાપ્તકોને ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો ચાલો ગોઠવી નાખીએ. જ્યારે પણ મિત્રો મધ્યસ્થ શોધવાનું હોય ત્યારે પ્રાપ્તકોને પહેલાં તો શું કરી દેવાના? તો કે ચડતા ક્રમમાં ગોઠવી દેવાના. તો ગોઠવીએ પાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર અને એંસી. હવે અહીંયા એન બરાબર આપણને સાત મળે છે, એટલે કે કુલ અવલોકનો કેટલા છે પ્રાપ્તકો? તો કે સાત છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો આ સાત અવલોકનો છે, જેથી આપણને જે સાત મળ્યા છે એ કેવી સંખ્યા મળી છે? એકી સંખ્યા મળી છે. તો એકી સંખ્યા હોય ત્યારે સૂત્ર કયું આવે છે? તો એમ બરાબર એન વત્તા એક ભાગ્યા બે અને તેટલામાં પ્રાપ્તકોની કિંમત. તો ચાલો આને મેલ મૂકીએ કિંમત પ્રમાણે. તો કે એમ બરાબર સાત વત્તા એક, સાત એટલે કે એન બરાબર સાત અને પ્લસ એક ભાગ્યા બે, તો સાત પ્લસ એક બરાબર આઠ ભાગ્યા બે બરાબર આવે છે ચાર. તો હવે ચોથું અવલોકન કયું છે? એક, બે, ત્રણ અને ચાર. તો કે ચોથું અવલોકન સિત્તેર છે. તો જેથી આપણને એમ બરાબર કેટલા મળે છે? તો કે એમ બરાબર આપણને સિત્તેર મળે છે, જે આપણે મધ્યસ્થ કહેવાય છે.
બીજી રીતે જોઈએ કે બેકી સંખ્યા હોય તો શું હોય? તો કે નીચે આપેલી માહિતીનો મધ્યસ્થ શોધો. તો માહિતી આપેલી છે બેતાલીસ, પિસ્તાલીસ, ઓગણચાલીસ, બાવન, પંચાવન, અડતાલીસ, પચાસ, ત્રેપન, છત્રીસ અને તેત્રીસ. હવે આમાં પ્રાપ્તકોને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો ચડતા ક્રમમાં સૌપ્રથમ ગોઠવીએ તો તેત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન અને પંચાવન. હવે અહીંયા કુલ અવલોકનો કેટલા છે? તો કુલ અવલોકનો છે દસ, એટલે કે એન બરાબર છે દસ. હવે એન બરાબર દસ છે એ સંખ્યા કઈ છે? તો કે બેકી છે. હવે બેકી સંખ્યા હોવાથી એને કઈ રીતે ગણી શકાય? તો એના માટે છે સૌ પ્રથમ તો આપણે એમ બરાબર શોધવા પડે. તો એમ બરાબર શોધવા હોય તો એન બરાબર ટુ એમ, તો એન બરાબર ટુ એમ થાય, એટલે કે અહીંયા એન બરાબર આપણને કેટલા મળ્યા છે? દસ. દસ ભાગ્યા બે, તો કેટલા મળે? તો કે એમ બરાબર મળે આપણને પાંચ મળે. તો એન બરાબર પાંચ મળે તો કઈ રીતે શોધી શકાય? તો હવે આપણે ગણીએ, સોરી આ એન બરાબર પાંચ છે, એમ નહીં હો. હવે આપણે ગણીએ તો કે એમ બરાબર પાંચમા અવલોકનનું મૂલ્ય, કારણ કે આપણને પાંચ મળ્યા હતા, તો પાંચમા અવલોકનનું મૂલ્ય વત્તા પાંચમું અવલોકન વત્તા એક ભાગ્યા બે. તો હવે આપણે ગણી શકાય કે આપણને પાંચમા અવલોકનનું મૂલ્ય કેટલું મળ્યું છે? તો ગણીએ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો કે પિસ્તાલીસ વત્તા અડતાલીસ ભાગ્યા બે, તો કેટલા થાય છે? ત્રાણું ભાગ્યા બે, જેનો જવાબ આવે છે છેતાલીસ પોઈન્ટ પાંચ. એટલે કે એમ બરાબર આપણને કેટલા મળે છે? છેતાલીસ પોઈન્ટ પાંચ મળે છે. હવે જોઈએ બહુલક. તો કે બહુલક એટલે શું? તો કે આપેલી આંકડાકીય માહિતીમાં અવલોકનોમાં સૌથી વધુ વખત અથવા તો પુનરાવર્તિત પામતા જે અવલોકનોના મૂલ્ય છે એને આપણે બહુલક કહેવામાં આવે છે અને બહુલક માટે ઝેડ સંજ્ઞા વપરાય છે. તો આપેલા પ્રાપ્તકો છે પચીસ, ઓગણત્રીસ, પચીસ, ત્રેવીસ, અઠ્યાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ત્રેવીસ. તો આની અંદર તમે જોઈ શકો છો કે પચીસ છે એ સૌથી વધુ વખત પુનરાવર્તિત થાય છે, તો બહુલક બરાબર શું થાય? તો કે ઝેડ બરાબર પચીસ. આભાર.